અબડાસા તાલુકામાં આઝાદી પછી પ્રથમ વખત માનનીય મુખ્યમંત્રીશ્રીએ સૈદ્ધાંતિક મંજૂરી કોલેજને આપી છે જે અબડાસાવાસીઓ માટે ખૂબ ખુશીનો અને ઉમંગનો પ્રસંગ છે અબડાસા એક એવો વિસ્તાર છે કે જ્યાં એજ્યુકેશનની ઘણી બધી કમીઓ છે એના કારણે છેલ્લા કેટલાક વર્ષોથી ખૂબ માઇગ્રેશન થયું છે અને અબડાસાના લોકો શહેર તરફ આવ્યા છે કારણ કે એજ્યુકેશનની કમીના કારણે સતત એક પ્રવાહ ભુજ માંડવી નખત્રાણા તરફ હતો અને એમ કહીશ કે તો જરાય ખોટું નથી કે અબડાસામાં ઉજળિયાત વર્ગ અને જે લોકો પોચી શકે છે જે છોકરાઓને ભણાવવા માટેની પ્રબળ ઈચ્છાવાળો એક વર્ગ છે એ ત્યાંથી સ્થળાંતરિત કરી અને મોટા શહેરોમાં હાલ્યો ગયો છે આ સ્થળાંતરને રોકવા માટે ભૂતપૂર્વ વિદ્યાર્થીઓની એક સમિતિ જે ગયા વર્ષે એક માં બધા ભેગા થયા હતા અને એક રિયુનિયનમાં વાત થઈ કે આપણે કોલેજની જરૂરિયાત છે અને આપણે રજૂઆત કરીએ અમે અબડાસાના ધારાસભ્ય માનનીય શ્રી પ્રદ્યુપનસિંહ જાડેજા સાહેબ પાસે વાત કરી આવેદનપત્ર આપ્યું શિક્ષણ મુખ્ય પ્રધાનશ્રીને પ્રભારી મંત્રીને આવેદનપત્ર આપી અને એમને રજૂઆત કરી તુરંત જ એનો પડગો પડ્યો અને પ્રદ્યુબનસિંહ જાડેજા અમારી સાથે ગાંધીનગર ચાલ્યા અમે રૂબરૂ પણ બધા મંત્રીશ્રીઓ શિક્ષણના શ્રી અને મુખ્યમંત્રી શ્રી પાસે રજૂઆત કરી અને ટૂંક સમયમાં કોલેજની સૈદ્ધાંતિક મંજૂરી મળી ગઈ અને જાહેરાત થઈ આખો અબડાસા પંથક એક ખુશીના માહોલમાં છે અમે ભારતીય જનતા પાર્ટી અબડાસા વિભાગના ધારાસભ્ય આ વિસ્તારના સંસદ સભ્ય અને તમામે તમામ પદી પદાધિકારીઓનો સાચા હૃદયથી આભાર વ્યક્ત કરીએ છીએ અબડાસાનો વિકાસનો પાયો હવે શરૂ થશે એમ કહીશ તો એમાં કશું જ ખોટું નથી કારણ કે શિક્ષણ વગર બધું જ ઓછું છે માંડ બેથી પાંચ ટકા લોકો ઉચ્ચ અભ્યાસ માટે આગળ જઈ શકતા હતા જ્યારે હવે સ્થાનિક કોલેજ શરૂ થશે તો સો ટકા વિદ્યાર્થીઓ અભ્યાસ કરશે અને કોઈ પણ ગામનો કોઈ પણ જિલ્લાનો કોઈપણ રાજ્યનો કોઈ પણ દેશનો નાગરિક જો ભણેલો હોય તો જ વિકાસ આ બાબતમાં શક્ય થાય એમ કહીશ તો અબડાસા અત્યારે જ વિકાસના પંથ ઉપર આગળ છે ટૂંક સમયમાં બ્રોડગેજ આવી જશે એવા અણસર દેખાય છે અને ખૂબ કામ ચાલુ છે નર્મદાનું પાણી પીવા માટે નહીં પણ ખેડૂતોને મળશે તો સો ટકા માઇગ્રેશન અટકી જશે કારણ કે અબડાસાની જમીનમાં એમ કહેવાય છે કે માથા ઊગી એવી જમીન છે પરંતુ પાણી નથી દુષ્કાળના કારણે ખેતરો અને માણસો ઘણા બધા માઇગ્રેશન થઈ ગયું છે અને ઉદ્યોગો જમીન લઈ લેતા હોય છે ઘણા બધા ખણ ખનીજને લીધે પણ જમીનોનું મતલબ કે ફળદ્રુપ જમીન ઓછી થતી હોય છે જો સો ટકા પાણી આવી જશે તો ઉદ્યોગકારો કે જે બીજા નાના નાના મોટા જે લાઈમસ્ટોન છે કે બોક્સાઇટ છે કે એમાં જમીન નહીં જાય અને એમાં પાક ખેડૂત લણતો થઈ જશે અને જમીન વેચશે એના કરતાં વધુ એની આવક થશે એટલે નર્મદાનું પાણી ખૂબ અગત્યનું છે આ એક મોટી એક વિકાસની કડી થઈ જશે જો નર્મદાનું પાણી આવી જશે જ્યાં સુધી કેનાલથી પાણી ન આવે ત્યાં સુધી જે લિંક યોજના છે સરકારશ્રીની કે બધા ડેમો તળાવોને નર્મદાના પાણીથી ભરી દેવા જો આ પણ પ્રાથમિક તબક્કે શરૂ થઈ જશે તો પણ ખેડૂતો માટે આશીર્વાદરૂપ બનશે એટલે સૌથી પહેલાં તો પાણીની ખૂબ અગત્યતા છે એટલે જો પાણી હશે તો જનજીવન છે એટલે હું સરકાર સરકારશ્રી પાસે વિનંતી કરીશ કે નર્મદાનું પાણી ખેતી માટે મળે નમસ્કાર હું મણિબેન મંગે અબડાસા નલિયા તાલુકાની આજે અમારા અબડાસા તાલુકાને વર્ષો પછી એટલે આઝાદીના સિત્તેર વર્ષ પછી પ્રથમ વખત મુખ્યમંત્રી શ્રી કાર્યાલયમાંથી અને ભાજપ કાર્યાલયમાંથી જાહેરાત થઈ છે કે અબડાસાને કોલેજ મળશે એટલે અમારા બધાને એનો ખૂબ જ આનંદ છે ગયા વર્ષે અમારી વીએલ હાઈસ્કૂલની જે મિલન હતું એમાં અમે કોલેજની માગણી કરી હતી અને અમારી એક વર્ષની અંદર અમારી માગણી સંતોષાઈ ગઈ જે અમારા બધાના પ્રયત્નો તો સફળ થયા સાથે અમારા ધારાસભ્યશ્રી પ્રદ્યુમનભાઈના પણ બહુ જ મહેનત કરી અને અમને એક વર્ષમાં જે કોલેજ મળી એનો અમને ખૂબ જ આનંદ છે અબડાસા અમારો વિકાસના પંથે જાય છે અત્યાર સુધી અમારા શિક્ષણના અભાવે અને આરોગ્યના અભાવે અમારું અબડાસામાંથી ઘણું બધું સ્થળાંતર થયું છે અને થઈ રહ્યું હતું એનું અમને દુઃખ હતું અને આજે જ્યારે અમને કોલેજ મળી છે ત્યારે અમને એવું લાગે છે કે હવે અમારા જે સ્થળાંતર કરી ગયેલા લોકો પણ પાછા આવશે અને હવે સ્થળાંતર અટકશે કારણ કે ઘર બેઠે અમને એજ્યુકેશન મળે છે વધારામાં આજે અમે ધારાસભ્ય સભ્ય સાહેબશ્રીને એ પણ રજૂઆત કરી કે જેટલું અમારું શિક્ષણનું મહત્ત્વનું છે એટલું અમારું આરોગ્યનું મહત્ત્વ છે હમણાં એટેકના અને બધા ઘણા મગજના અને પ્રશ્નો વધતા જાય છે સ્ટ્રોકના વધતા જાય છે ત્યારે અમારે સો કિલોમીટર ભૂજ લાંબુ થવું પડે છે અને ઘણી વખત એવું થાય કે એ વ્યક્તિને એના કારણે ઘણો લોસ જાય છે તો અમને ધારાસભ્ય સાહેબે આજે એ પણ અમને સાંભળ્યું છે અને અમારા ધારાસાહેબ તો ધરતીના છોરું છે ને અમારા માટે પ્રયત્ન કરે છે અમને આશા છે કે અમારો અબડાસાની હવે જે જે માગણીઓ હતી સિત્તેર વર્ષથી હવે સંતોષાવા માંડી છે સંતોષાય છે અત્યારે અબડાસા જેમ વિધાનસભામાં પ્રથમ છે એમાં હવે વિકાસમાં પણ પ્રથમ થતો રહેશે ધન્યવાદ અત્યારે આપણે વાત કરીએ કોલેજની તો અબડાસા વિસ્તાર એટલે ગુજરાતની એસેમ્બલી નંબર વન કહેવાય સીટ પરંતુ ઘણા ટાઈમથી નિષ્ક્રિય કહો આરસ કયો કે જે પણ કહો એના કારણે કોલેજ નલિયાને મળી નહોતી એના કારણે ખૂબ જ થણાતર ખૂબ થઈ રહ્યું હતું તો અત્યારે કુદરતી ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી અને તાલુકા પંચાયત પણ ભાજપની જિલ્લા પંચાયત અને ધારાસભ્ય સંસદ સભ્ય ગુજરાત સરકાર કેન્દ્ર સરકાર એ બધામાં ખૂબ જ આગેવાનો તમામ જ્ઞાતિના અબડાસા વિસ્તાર અને ખાસ બારે વસતા ભાઈઓ જે બોમ્બે હોય ભુજ હોય એમની બધાની ખૂબ ચિંતા હતી તો અમારા હરિભાઈ ભાનુસાલી છે મુકેશભાઈ છે ભટ્ટભાઈ છે પૂરો જેપી ગોર ટીડીઓ શ્રી હતા બહેનોશ્રી શ્રી બધાનું ખૂબ જ એમની બધા રજૂઆત હતી ગામોની અને દીકરા દીકરી એમ કહેતા હતા ભેગા થઈને બસો બસો કે હવે નહીં થાય તો અમને થણાતર કરવું પડશે તો આ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને ભૂપેન્દ્રભાઈ મુખ્યમંત્રીશ્રીને આખી ટીમ આ બધી નવેસર બધા ભેગા થઈ અગ્રણીને મળવા આવ્યા હતા અને તેથી ઋષિકેશભાઈ આપણા અને મુખ્યમંત્રી અને આપણા કનુભાઈ દેસાઈ અને બધાએ નોંધ લીધી અને આ બજેટમાં કોલેજ લઈ લીધી એના સિવાય જે તે વખતે અમિત શાહ સાહેબ આવ્યા હતા મુખ્યમંત્રી આવ્યા હતા ઋષિકેશભાઈ આવ્યા હતા ત્યારે પણ બધાએ રજૂઆત કરેલી એટલે આપણે કોલેજ મળી ગઈ એના સિવાય જે જે અબડાસા વિસ્તારની બહુ ખૂબથી કરી છે અને એકદમ બોર્ડર માથે છે પાકિસ્તાનની બોર્ડર ઉપર તો હજી ઘણા બધા નારદાનું પાણી ત્રેવીસો ચાર કરોડ ફાળી લીધા છે એનું પણ ટૂંકા ટામાં કામ શરૂ થશે બીજા જે જે વિકાસના આરોગ્યની જે મોટા મોટી ડિમાન્ડ છે અને અમારા પાસે આરોગ્યની ખૂબ જ ખામી છે તો એના માટે પણ અમારા પ્રયત્ન છે અને સ્થાનિક લોકોને પણ બધાનો સહયોગ મળી રહ્યો છે એટલે આગળ જતાં આ બધા જે જે માગણી છે અને જે અપેક્ષાઓ છે અને ખાસ જરૂર પણ છે તો એ વહેલી તકે થાય એના માટે અમે પૂરેપૂરા પ્રયત્ન કરશું હોસ્પિટલની માગણી બિલકુલ એકદમ વ્યાજબી છે એનું કારણ છે કે અબડાસાથી ભુજ આવતા આપણે સો કિલોમીટર ઉપર થાય તો અત્યારે હાર્ટ હાર્ટ એટેકનું પ્રમાણ બહુ કેન્સર છે ટીબી છે ડાયાબિટીસ છે અનેક રોગો તો મામૂલી કાંઈ થાય અને તાત્કાલિક એમ્બ્યુલન્સ આવે એટલી વારમાં એ વીસ પચીસ કિલોમીટર કાપે માનવી જાય કે નખત્રાણા આવે કે ખાસ તો ભુજે જવું પડે ત્યાં સુધી કેસ પૂરો થઈ જતો હોય એટલે ખૂબ જ પરિસ્થિતિ ખરાબ છે એના માટે આ કાલે જ અમારી વાત થઈ અને સાહેબે કીધું છે કે કચ્છની મિની હોસ્પિટલ તમને નખત્રાણા આપશું એમ મને ખાતરી આપી છે કાલે જ ઋષિકેશ પટેલ સાહેબ તો એ વહેલી થાય વહેલી તકે એના માટે દાતાઓનો બધા સહયોગ રહેશે અને અમારો પણ પ્રયત્ન છે